શું નામ છે તમારું?
મનસુખભાઈ.
મનસુખભાઈ. ક્યાંના રહેવાસી?
જામનગર.
જામનગર રહ્યો છો. અહીંયા શું કરો છો?
હા હા હા, જામનગર બરાબર છે.
બ્રશ વેચો છો. એટલે દુકાન જેવું છે કે આમાં આમ ફરવાનું, ફરતા ફરતા વેચો?
આ એટલામાં.
એટલામાં એટલામાં.
બે ક્યાં નહીં.
બરાબર. કેટલું કમાઈ લો તમે આમાં?
આ 100 રૂપિયામાં કે ના મળે એવું ગાય ઉપર હતા.
અચ્છા, એવું છે. હા, શું ભાવ છે આનો?
4 રૂપિયા.
10 રૂપિયા.
13 રૂપિયા ભાવ, 10 રૂપિયા, 10 રૂપિયા.
13 રૂપિયા લખેલો છે, 10 રૂપિયામાં વેચવાનું.
હા.
કેટલાક વેચાય આખા દિવસમાં આવા?
100 વેચાય, 50 વેચાય, 100 વેચાય, ના વેચાય.
ના વેચાય.
હા, એવું. હા હા,
ન વેચાય ત્યારે શું કરો? જમા કરાવવાનું કઈ રીતે કરો? ન વેચાય તો
ખાઈ ઉઠાય પછી આપી આવો.
એમને આપી દો,
હા, ઉધાર ખાઈ આવો.
ઉધાર ખાઈ આવો.
પછી બીજે દે આવો.
ઓહો, બહુ કરી. બરાબર. હા હા. તમારે રહેવાનું ક્યાં અત્યારે?
હા, ફોરપાડે ઉપર.
ફૂટપાથ ઉપર રહેવાનું.
હા,
તો ક્યાં, કયા એરિયામાં, મતલબ કઈ જગ્યાએ તમે સુવા જાઓ?
ગૌશાળા.
ગૌશાળા, આપણે એકે રોડ ઉપર.
હા,
બરાબર. હા હા હા. તમારા ઘરમાં કોણ કોણ છે?
એક મારી બેન છે,
બેન,
એક ભાણીઓ છે,
ભાણિયો છે. હા,
એક નાનો ભાઈ છે, એ મોટો મોટો મળે મળે.
એના નાનો ભાઈ છે. તમે મોટા ભાઈ છો. તમારા સગા નાના ભાઈ છે, એ ક્યાં છે?
હા હા, એ ત્યાં અહીંયા છે, જામનગર અહીંયા.
સુરતમાં જ રહી છે. એ શું કરે નાના ભાઈ?
એ માંસ વેચે છે.
માંસ વેચે છે. બરાબર. હા. તો તમને અત્યારે તકલીફ કેટલી પડે છે આ વસ્તુ બધી વેચવામાં? તમને આમ બધું મળી રહે? ભૂખ લાગતી કરો હું ભૂખ લાગતી હોય ત્યારે?
બાકી ક્યાં ક્યાંય મળે, ક્યાંય ના મળે એવું છે.
બરાબર. હા. પહેલાં તો મારું નામ hrk ભાઈ છે અને અમારા વિશાલભાઈ સાથે અને અમારા મુકેશભાઈ સાથે અમે એક ગ્રુપ ચલાવીએ છીએ. તો હું તમારી હેલ્પ માટે આવ્યો છું, મદદ કરવા માટે આવ્યો છું અત્યારે.
હા,
તો હું તમને શું હેલ્પ કરું, તમને શું મદદ આપું અત્યારે? હું
જે આપો એ
તમને પૈસા આપું કે વસ્તુ તમે જમવાની લઈ દો, તમે કયો એ
પૈસા આપો, વધારે સારું, પૈસા આપી દો.
પૈસા આપું તો તમને રહેવાની જગ્યા આપું તો તમને હું રહેવાની જગ્યા આપું તો
હા હા, તો સારું.
સારું ને?
હા,
બરાબર. પછી તમારા ભાઈ કંઈ બોલશે ને તમને પાછા કાંઈ નહીં ને?
ના બોલે.
બરાબર. હા હા હા. હું તમને એમ કહેતો હતો કે વસ્તુ તમારી ન વેચાય, બરાબર? હું તમને જમવાનું વસ્તુ રોટીમાં ટિફિન આપવા આવું, ચાલશે તમને?
હવે ટિફિન ના ખાવ, હું એ ટાઈમ જમું છું.
એક જ ટાઈમ જમવું? ક્યારે, બપોરે કે રાતે?
રાતે.
રાતે એક ટાઈમ તમે જમો છો. જમવાનું તમે કીધું બરોબર જમવાનું થાય, ઉધાર તમે જમી આવો, થાય તે પૈસા આપવાના, એવું હોય ને?
હા, એ આપી આવો.
બરાબર.
તમે આ ઉધાર આપે એટલું સારું છે. એ બધા ઉધાર આપે છે.
ઉધાર આપે છે ત્યાં સારું છે.
હા, સારું, ટિફિનની જરૂર નથી મને. હું ખાઈ લઉં છું.
બરાબર. દોસ્તો, તમે જોઈ શકો છો કે દાદાની હાલત ખરેખર ખૂબ જ ગંભીર કહેવાય. એવડી ઉંમરે પણ આપણે કામ કરવું પડે છે, છતાંય ક્યારેક તો કામમાંના પૈસા ન હોય તો ભૂખું પણ સૂવું પડે છે રાતના. આવા સમયમાં આપણે થોડી ઘણી હેલ્પ કરવી જોઈએ આ દાદાને. તો હું તમને એક જગ્યા આપું રહેવાની, તમને આવશો મારી હારે રહેવા?
આવે.
પછી તમારા ભાઈ કાંઈ નહીં બોલે ને પછી?
અહીંયા મળી આવે પછી.
હે,
તો મળી આવે.
મળી આવશો એમ?
હા,
બરાબર. હા,
મળવા આવો રોજ ને. અહીંયા આવો આવો આવો, અહીંયા આવો રોજ.
એ મળી લેવાનું. હા, બરાબર છે.
હા, બે ક્યાં જાય, અહીંયા આવો આવો.
હા હા. અત્યારે ટોટલ કેટલા બ્રશ તમે લાવ્યા છો વેચવા માટે?
50.
ગણો તો
50.
6 વેચાણા. તમને નફો કેટલો મળે આમાં એક બ્રશે?
2 રૂપિયા.
2 રૂપિયા તમને નફો મળે.
હા
આ બધા તમારી પાસે હું લઈ લઉં અત્યારે તો કેટલા પૈસામાં તમને આપવાના રહી?
હા, 500 આપી ગયા.
500 આપી દઉં.
હા હા, 500 ને.
હા, 1000 રૂપિયા ટોટલ તમને હું આપું છું. 500 તમારા બ્રશના અને 500 તમને ખુશીથી આપું છું તમને અમારા ગ્રુપ તરફથી.
હા
તમે ખુશ થઈ ગયા?
હા
આ છે ને તમારી પાસે રાખો, તમારી પાછા બ્રશ તમારી પાસે, બરાબર?
હા
હું આ પૈસા તમને એમનું ખુશીથી આપું છું ગ્રુપ તરફથી.
હા
આજના દિવસ તમારે આરામ કરવાનો ઘરે જઈને, બરાબર?
હા, જાઓ. હા હા હા
છોકરા છે ને ભાણીઓ, ભાણીયા વસ્તુ લઈ તમારે લઈ જજો, જે લેવી હોય ને એ કપડાં છે આ તે લઈ જજો, બરાબર? રાખો તમારી પાસે આ વસ્તુ બધી.
હા.
તમે જોયું તે પ્રમાણે દાદાની હાલત ખરેખર ખૂબ જ ગંભીર હતી. આપણે એમને જે વાત કરી તે પ્રમાણે રહેવાની સુવિધા આપણે આપવાના છીએ અને આ જ રીતે આજે બીજા લોકોને મદદ આપણે કરવાની છે આગળ જતા. તો આ રીતે તમારો સપોર્ટ આપજો, આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જેટલું બને એટલું લોકોને વધારે શેર કરજો, જેથી બીજા લોકોને પણ હેલ્પ મળતી રહે. અને hrk help પહેલાં પણ હતું, અત્યારે પણ છે અને આવનાર સમય પણ રહેવાનું છે હજી. તો તમે આ રીતના સપોર્ટ આપતા રહેજો. જય હિન્દ, જય ભારત.